જય માતાજી મિત્રો. તો આજે જે મંગલદાન ગઢવી, તમે નામ તો સાંભળ્યું જ હશે, જે લગભગ ચાલીસ વર્ષથી ભેંસો રાખે છે, બન્ની ભેંસોનું કામકાજ છે અને ખૂબ સારી જે ભેંસોની કહેવાય નસલ બન્ની એ રાખે છે. અને ભેંસોની જે અહીંયા જે હાઇટ બોડી મને જોવા મળી એ મેં ખૂબ ઓછી જગ્યાએ જોવા મળી છે, જોકે મેં જોઈ જ નથી કે જે બન્નીની હાઇટ બોડી છે, બન્નીનું દૂધ છે. આપણે ખાસ તો જાણીએ આપણી હારે જે છે ભાઈ, પહેલાં તો તમારું નામ જણાવો.
મારું નામ કૈલાસદાન મંગલદાન ગઢવી.
કૈલાસદાન મંગલદાન. અને આપણે ટોટલ આ જગ્યા પહેલાં તો પ્રોપર કઈ છે એના એના વિશે થોડુંક કહો.
જગ્યા આપણું આ ગામ છે વર્માનગર ને તાલુકો લાગે લખપત ને જિલ્લો કચ્છ.
હમ બરોબર. અને આપણી પાસે હાલ કેટલી ભેંસો છે?
ભેંસો બધી નાની મોટી થઈને પાસઠ સિત્તેર જેવી છે.
પાસઠ સિત્તેર. ને કેટલા વર્ષોથી કામકાજ કરો છો?
કામકાજ તો બાપુજી પહેલથી રાખેલી છે, એટલે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ભેંસોમાં.
વર્ષ થઈ ગયા છે. બરોબર. અને મેં બની ભેંસો બે ત્રણ જગ્યાએ જોઈ છે, પણ તમારી જે બની ભેંસોની હાઇટ છે એ એવી હાઇટ તો મેં ખૂબ ઓછી જગ્યાએ જોઈ છે.
ભેંસો રાખે ને. હા,
આટલી બધી હાઇટ તમારે કઈ રીતે થઈ એના વિશે થોડુંક કહો.
હાઈટ થવાનું કારણ છે કે અમુક આપણા કને જે જૂની ભેંસો બાપુજીએ સાચવી નસલવાળી, એના કારણે હાઈટ ટકી રહી છે.
હમ હમ
એ જ ભેંસો આ આજે પણ આપણા કને હાજર છે, તો એ ભેંસોના કારણે આપણા કને આજે હાઈટ છે.
બરોબર બરોબર.
બાકી આજના બુલો પ્રમાણે તો એટલી હાઈટ નથી આવતી, પણ મૂળ જૂની નસલના કારણે એ ટકી ગયું છે આપણા કને.
હા, એટલે જ અત્યારે જે હમ બીજી તમારી ભેંસોમાં જે સારી દૂધવાળી કોઈ ભેંસ હોય, કોઈ જૂની ભેંસ હોય તો એના વિશે થોડુંક કહો.
જૂની ભેંસ તો તમને કીધું ને એ પ્રમાણે આ બગી છે, લાખી છે, આ આપણી જૂની ભેંસો માલી જ ભેંસો છે.
આ જે ભૂરી ભેંસ બેઠી એના વિશે થોડુંક કહો. એની શું દૂધને એ કઈ માયલી છે?
એ આપણી જૂની ભેંસો માલી છે. આ ભેંસ ત્રીજો વિતર વિયાલ છે.
બરોબર.
હાલ ત્રણ મહિના ગાભણ છે ને બે ટાઈમનો સોળક લીટર જેવું દૂધ છે, બે ટંકનું થઈને.
સોળ લીટર. બરોબર.
બાકી તાજી વિયાલી તે મહિનાની ત્યારે વીસેક લીટર બે ટંકનું દૂધ થતું.
વીસ લીટર.
હા, હાલ ગાભણ છે અઢી મહિના, સાડા ત્રણ ચાર મહિના જેવું વિયાણને પણ થઈ ગયું.
બરોબર બરોબર બરોબર. અને હાલ તમે પાડો વાપરો એ કયો છે?
એ આપણે બનીનો છે ને છારી ગામનો છે, જૂના બ્રીડર છે સુમાર ખાન જત કરીને, એમની ભેંસોનો છે.
હમ હમ
અને ફાડિયાની લાઈન છે, એના જે બુલ જે એમનો બાપ હતો એ ફાડિયાની લાઈનનો છે, ફાડીની લાઈનનો છે, દૂધવાળી લાઈન છે.
ફાડીની લાઈનનો. બરોબર, દૂધવાળી લાઈન.
રૂપ દૂધ બધું આમ મસ્ત લી.
બરોબર. આપણે તમને પાડો પણ બતાવીએ એ બાજુ જઈને. હાલો એ બાજુ. આ પાડાની ઉંમર કેટલી થઈ?
પાડાની ઉંમરથી સાત વર્ષ.
સાત વર્ષ.
હા,
બરોબર.
વાહ. આ પાડાના તમે ખાસ તો મેઇન પોઈન્ટ અમને કહી દો, શું શું વસ્તુ મેઇન જે બન્નીમાં જોવાની હોય એ જોઈને તમે આને લીધો છે?
મેન તો એમનું રૂપ અને એમની પીઠ, એમની હાઈટ, પછી એમનું ટૂંક જે પૂછવું, પછી આગળના પગ બોડી જે બનીમાં ટૂંકી ગણાય, એ બધા એમના પ્લસ.
હમ હમ બરોબર. આગલા પગ ટૂંકા હોય બન્નીમાં.
બીજું કે હા ટૂંકા, અને બાકી આપણને થોડીક નસલની માહિતી હતી.
બરોબર.
મેન થોડું નસલ વગર તો વસ્તુ પાકતી નથી, તમે પણ જાણો છો.
ના પકે. હા હા હા. વાહ ભાઈ વાહ. આમ જો, આની તમારે પાડીઓ અત્યારે હાલ આવી ગઈ કે?
ના, આ સાલે જ આપણે લઈએ છીએ.
બરોબર
આ આ સાલે આપણી ભેંસો બધી આ બોલતી જ ગાભણ છે.
બરોબર બરોબર. એની પાછળ જે જૂની ભેંસ ઊભી એ કઈ છે?
એ આપણી બગી ભેંસ જે આપણે ઓઢણ ભેંસ વેચી હતી એમની માં છે આ બગી.
બરોબર બરોબર બરોબર. એને એને કેટલું દૂધ હતું એની જે જવાની હતી ત્યારે?
જવાની હતી ત્યારે ઓગણીસ વીસ વીસ લીટર બે ટંકનું દૂધ થતું.
ઓગણીસ વીસ લીટર.
હા,
વાહ ભાઈ વાહ. અને તમારી બધી ભેંસોમાં એવરેજ કેટલું દૂધ ટાઈમનું?
એટલે સમજી લો કે પહેલું વેતરો તો છ સાડા પાંચ છ સાત લીટર જેવું હોય, ને બીજું ત્રીજું ત્રીજું વેતર ઉપર થાય એટલે સાત આઠ આઠ લીટર સાત આઠ લીટર નવ લીટરનું એવરેજ થાય ભેંસનું.
બરોબર બરોબર બરોબર. તમારી ભેંસો તો બધી ચરવા જ જતી હશે ને?
હા, જંગલ ઉપર બેઠે.
બરોબર. મેં એવું સાંભળ્યું કે આ બંને ભેંસો હોય સાત આઠ નવ દસ લાખ સુધી કિંમતમાં જતી હોય છે.
ના, એ તો વેચાય. અસલ ઓરિજિનલ વસ્તુ હોય એમાં બધી ખાસિયત હોય તો દસ લાખમાં અમુક વેચાય છે, અમુક દસ લાખમાં માંગે તો પણ ધણી નથી પણ આપતા.
બરોબર.
આજે બનીની ડિમાન્ડ બહુ છે આખા ગુજરાતમાં, તમે જાણો તો છો.
હમ બરોબર. અને બીજી વસ્તુ એ કે તમારી જે બન્ની છે એમાં મેં જોયું કે બધી ભેંસો છે એ એકદમ પ્યોર, જે સિંગ, રૂપ ને બધી રીતે એકદમ સમાન નસલની તમે તૈયાર કરી. કોઈ પણ ભેંસ આમ અલગ નથી દેખાતી, સમાન છે.
હા,
એમાં તમે કઈ રીતે ધ્યાન આપ્યું એના વિશે થોડું કહો.
અને ધ્યાન એટલે અમુક બાપુજી જૂની ભેંસો નસલવાળી રાખી હતી ને નસલ જોઈને જ ભેંસો રાખેલી ને એના ઉપર જ આપણે બ્રીડિંગ કરેલું છે.
હમ
એવું નથી કે એક ભેંસ લઈ આવે ને વેચીને વેપાર કરેલો.
બરોબર
આ એક અમુક ફિક્સ ભેંસોનું બ્રીડિંગ છે ને સારા બાપુજી નસલવાળા બુલ મૂકે તો એના કારણે એક સરખું બધું રૂપ છે દૂધ છે એ રહ્યું એને ટકી ગયું, એનું કારણ એ જ.
બરોબર બરોબર બરોબર. આપણે જે ભાઈની ઓઢણ ભેંસ ખૂબ ઊંચી કિંમતે વેચાણી હતી, એની માં તમને બતાવી, જુઓ તમે. આની ઓઢણની કેટલી ઉંમર થઈ છે?
બગીની
આ ટૂંકમાં ઓઢણની માની
ચોવીસેક વર્ષ થઈ ઉંમર.
ચોવીસ વર્ષ.
હા, આ વખતે અઢારમો તો પાછી ગાભણ છે.
બરોબર. અઢારમું વેતર.
અઢારમો એટલે ચાર સાડા ત્રણ ચાર મહિના ગાભણે થઈ ગયા અને બે ટંકનું દૂધ સમજો આઠક લીટર દૂધ હશે આજે પણ.
બરોબર બરોબર. આ આ આ આ ઉંમર છે છતાં પણ.
છતાં પણ હા, બે ટાઈમ જંગલ ઉપર ચરી આવે એવું નહીં કે સ્પેશિયલ કેરાની, જંગલમાં જ એમની રીતે એમને ચરિયાણ કરવાનું.
બરોબર. હમ અને આ બની ભેંસોમાં શિંગડા પણ અલગ અલગ ટાઈપના આવે એ પણ જોયું છે આપણે.
હા, એ સંધણ કહેવાય. તો સંધણ તો આજે આપણે સોશિયલ મીડિયા કર્યું છે, બાકી આગળ સિંગવટ ખાઈ જાય એને અહીંયા કચ્છના માલ તો એને ડાવડી ગઈ.
બરોબર.
બાકી સીધું સીધું વટવાર્યું હોય, અમુક પાછળ સિંગોનું વટ થઈ જાય,
હમ બરોબર. બે ટાઈપના સિંગ.
અમુક દોઢી ભીલી પણ થાય, ઇનબ્રીડિંગ થાય તો એના કારણે દોઢી ભીલી પણ થઈ જાય, એક સિંગ કૂંટું તો એક નીચે ખુલ્લું, પછી મેંડી ભીલી.
હમ બરોબર. બરોબર. બરોબર.
આ બધા બનીના સિંગોનો પ્રકાર.
બરોબર. અલગ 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 આવે.
હા,
અને બીજું તો મેં એ જોયું, તમારી જે ભેહું છે એના આમ જે અડર છે એકદમ ચોટેલા અને એકદમ સમાન આચરવાળી બધી ભેહું છે. જે આમાં આમાંય તમે જો આ ભેંસની ઉંમર ભાઈ જેમ કીધું પચીસ વર્ષ છે, પણ પચીસ વર્ષમાં પણ આ ભેંસનું હજી અડાણ છે એ એકદમ ચોટેલું છે. એ રીતનું તમે પાડો ને બધું વ્યવસ્થિત આખું ધ્યાન આપેલું છે.
એ બધું આપણે જોઈને જ મૂકેલું હોય. એમનું બાવલું હોય, એની માનો નાનીનો પાડો જે આપણે બ્રીડિંગ કર્યું હોય એમાં ધ્યાન આપો તો એના કારણે પછી બધી સમાનતા રહે.
હમ બરોબર. હાલમાં જે તમારે પાડીઓ આ સામે બેઠી છે બધી, એ કયા પાડાની?
એ આપણે ઘરની ભેંસોનો જ બુલ મૂક્યો હતો, કુંટીઓ કરીને હતો, એ બુલની છે.
બરોબર. બરોબર.
બાકી બીજું તમે આપણે આ વિરમદાન જે આગળ વિડીયો મૂક્યો એમના જોડે એક એમની ઘરની ભેંસોનો બુલ હતો, એમની પણ પાડ્યું છે.
બરોબર. હા હા. બરોબર.
તો બે બુલની થઈને બધી મિક્સ પાડ્યું છે.
બરોબર. બરોબર.
હા,
જો તમે પાડીઓ આ બધીની ઉંમર કેટલી હશે પાડીઓની?
આમાં તો અમુક બાર મહિનાની છે અને બે અઢી અઢી વર્ષની છે. આ વચ્ચે બેઠી અઢી વર્ષની છે, બાકી બાર બાર મહિના દોઢ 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 વર્ષની છે.
બરોબર. બરોબર. દોઢ દોઢ વર્ષમાં આટલી બધી હાઈટ ને બધું, વાહ.
એ તો બધું ધ્રાવણ ઉપર હોય ને, ધ્રાવણ થોડું વધારે આપીએ એટલે.
બરોબર. મેં બીજું એ પણ સાંભળ્યું છે કે તમે જે પાડીઓ નાની તૈયાર કરો એવી પાડીઓ તો લગભગ કોઈને ત્યાં જોવા મળતી નથી, એ પણ આપણે આગળ જોશું. એની પહેલાં કે જે બીજી પણ ઉંમરવાળી ભેંસ છે એ પણ આપણે તમને બતાવીએ. આની ઉંમર કેટલી થઈ આપણે?
આને આપણે જે તમને બગી ભેંસ દેખાડી બે એક જ બુલની છે, ઘરની ભેંસો છે,
હમ હમ એક જ ખૂટ, એક જ પાડાની છે એમ ને?
એક જ પાડાની છે.
બરોબર.
ને આ એક વેતર પાછળ રહેલી છે, એટલે આ સત્તરમું વેતર ગાભણ છે હાલમાં. આ પણ
બરોબર. બરોબર. વાહ ભાઈ વાહ. અને આ જે બની ભેંસ છે એમાં આંચળ જવાના કેવા પ્રશ્ન રહે કે બહુ ઓછા રહે?
ના ઓછા રે, પણ આ થોડુંક અમારે જંગલમાં રાખવાનું ને તો આ ઝેરી બાવાના કારણે એ થોડો પ્રશ્ન જંગલના કારણે.
બાવળના લીધે.
બાકી આમ તો તમે જો તબેલામાં બાંધી રાખો ને એની કમ્પ્લીટ દોવાઈ થાય તો આ પ્રશ્ન ઓછું છે બનીમાં.
હમ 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 હમ.
બાકી તો તો થોડુંક તમારે બ્રીડિંગ ઉપર છે.
અને હમ હમ. માણસો એમ કહે કે ભેંસોની સમજ ના હોય, પણ મેં તમારા વિડીયોમાં જોયું છે અને ખરેખર મેં ઓમ પણ જોયેલું છે રૂબરૂ કે તમે કોઈ પણ ભેંસને બોલાવો એટલે એ જ ભેંસ તમારે ત્યાં દોવા દોવાઈ માટે આવતી હોય છે.
હા, એ તો આવી જાય.
એ રીતની આખી ભેંસની બંની ભેંસની સમજ હોય છે.
હા, સમજ.
બીજી ભેંસની તો નથી ખબર, પણ જે બન્ની ભેંસ છે એની આખી સમજની વાત જ આખી અલગ છે કે જે ભેંસનું નામ લઈએ એ ભેંસ આખી દોવા માટે અહીંયા અંદર આવતી હોય છે. આગળ જે પાડીઓ છે એ તરફ આપણે જઈ અને એ આપણે જોઈ. એ આપણે પહેલાં તો ઉંમર કેટલી છે પાડીઓની બધીની?
પાડીની ઉંમર આમાં પંદર દિવસથી કરીને સાડા પાંચ મહિના સુધી છે, અને ઉપરથી કોઈ પાડી નથી.
એનાથી ઉપર કોઈ પણ પાડી.
ના,
આનું તમે બોડી સ્ટ્રક્ચરને જુઓ તમે પહેલાં તો આ જે પાડી જે હેલ્થ છે એની, આનું મેઇન તો તમે આને ફીડમાં શું આપો?
મેન તો અમને એનો હાઇટ ને બોડી આવવાનું કારણ દૂધ.
દૂધ જ.
એમને દૂધ ચાર મહિના સુધી એમને જેટલું ધાવણ એમને જેટલું જોઈએ એટલું ધાવણ આપે આપેલું એમ.
બરોબર
ને આ વર્ષે થોડી પાડીઓનું પ્રમાણ ઓછું, તો થોડું આપણે ધ્યાન વધારે દીધું છે, દૂધ થોડું વધારે ધવરાયું છે આ વખતે.
બરોબર બરોબર બરોબર. વાહ ભાઈ વાહ. અને તમે એક સૌથી એક ઊંચી કિંમતની ભેંસ વેચેલી એની એક પાડી છે એ પણ અમને બતાવી દો.
હા, એ ઓઢણની પાડી જે આપણે ભેંસ આપી હતી એમની પાડી અમને સામેથી આપણને ભેટ બોલમાં હતી, એમને બોલ પણ રાખેલી હતી ને સામેથી અમને પાછી આપણને ભેટ પણ આપી છે.
હમ હમ બરોબર બરોબર
ઓઢણ ભેંસની છે.
બરોબર. જ્યાં બેઠી એ. વાહ ભાઈ વાહ. આ ક્યાં પાડાની?
હા, હું આ લાલભાઈ કનો પાડો હતો, એમના એમના પાડાની છે.
હમ હમ બરોબર. આ જુઓ તમે, આ કહેવાય બન્નીમાં એન્ડ આવી જાય ને રૂપમાં સારામાં સારી.
હા, સારામાં સારું.
વાહ ભાઈ વાહ. જુઓ તમે, તો આ રીતે બન્નીનું આખું છે. અને બીજી વસ્તુ એ કે બન્ની ચરવા ઉપરથી એક તો આખું છે અને ફીડમાં તો તમે ખોળ ને બધું દાણ આપો.
ખોલ ને ભૂસું.
બરોબર. ને બાકી બધું ચરવા ઉપર આખું મેનેજમેન્ટ હાલે.
હા,
બરોબર. તો ટૂંકમાં એક સાઈડથી જોવા જઈએ તો ચરાનો ખર્ચો નહીં કંઈ.
ના, ચરાનો એટલે છ મહિના અમારે જંગલ ઉપર હોય, બાકી પાછળના છ મહિના અમારે ચરો આપવો જોઈએ.
બરોબર. ચરો આપવો પડે એમને.
હા,
બરોબર. અને બીજી વસ્તુ એ કે તમે જોવા જાઓ તો બન્નીમાં દૂધનો બેનિફિટ છે. બીજી વસ્તુ કે ચરવા ઉપર બંની ભેંસું, મેં એવું સાંભળ્યું કે બીજી ભેંસુની નસલ આ એનાથી બીમાર ઓછી પડે, રફ એન્ડ ટફ આવે,
બીમાર રફ એન્ડ ટફ, અને તમે ગમે એટલી ગરમી હોય તો આ તાપમાન સહન કરી શકે, પછી ગમે એટલી ઠંડી હોય તો આમને કાંઈ તમે ખુલ્લામાં મૂકી દો તો અમને કોઈ તકલીફ ન થાય.
સહન કરી લે. હમ હમ
પછી ગમે એટલો કદાચ વરસાદ પડતો હોય તો આ ખુલ્લામાં જ રહે, નાનપણથી ખુલ્લામાં જ રહેલી એટલે એમને કોઈ તકલીફ, એમને તમારા દૂધમાં કાંઈ કાપો ના આવે.
હમ હમ હમ
પછી મેન લોંગ ટાઈમ એમનું દૂધ વધી જાય બીજી નસલ કરતાં.
લોંગ ટાઈમ દૂધ.
વિયા એટલે મહિને ગાભણ થઈ જાય ને આઠ સાડા આઠ નવ મહિના સુધી કદાચ અનલિમિટેડ તમારે દોવી હોય ને તો બની ભેંસ તમને દોવા આપે.
બીજી હમ હા બરોબર. એ બીજી વસ્તુ એ કે બધી ભેંસો જંગલમાં ચરવા જાય અને કંઈ અલગથી કેર કરવી પડે એવું કાંઈ ના હોય. જંગલમાં કોઈ પણ વનસ્પતિ ચરી લે અને એના ઉપરથી દૂધ આપી દે, બહુ મોટી વસ્તુ કહેવાય. અને આના જેવો જે બેનિફિટ છે એ તમને બીજી નસલમાં ઓછો જોવા મળે. અને વર્ષોથી જે ભેંસો રાખીને બેઠા છે અને બહુ સારી ભેંસું, બહુ સારી નસલ રાખી છે. અને બીજી વસ્તુ મેં સ્ટાર્ટિંગમાં કીધી હતી કે આ જેટલી હાઇટ બોડી અને આ જેટલી પાડીની કેર એ ખૂબ ઓછી જગ્યાએ જોવા મળે છે.
જે અહીંયા થાય છે એ તમે સામે જોઈ જ શકો છો બધું. તો આ પૂરો વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી. કૈલાસદાનનો ધન્યવાદ કે અમને આ વિડીયોમાં.
તમારો પણ ખૂબ ખૂબ આભાર. આપણો.
જય માતાજી.